ગુડ મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. પહેલા દિવસનો વિડીયો તમે ફર્સ્ટ ડે જોયો હોય. આજે સવાર બ્રેકફાસ્ટ કરી તો બ્રેકફાસ્ટ નથી બતાવ્યો, પણ સીધું ડાયરેક્ટ હવે સિટી ટૂર. મજા આવશે આજે તો. જેમાં અમે રોકાણા છે, જેનું હોટલનું નામ છે ઓર્ચિડ વ્યૂ અને બહુ મસ્ત જગ્યા છે, મનકુલમાં છે. બધા લોકો આવી ગયા છે, વેટ કરીએ આપણે. સંકેતભાઈ જોડાઈ ગયા છે અને ભાઈ, ફૂલ મજા કરાવો તમે.
ફૂલ મજા કરીએ. આજે આપણે અરાઉન્ડ મારા હિસાબથી લાસ્ટ સિઝનમાં ભેગા થયા હતા, એના પછી આજે ભેગા થયા છે ટૂરમાં. આજે ફૂલ મજા કરીએ મહાદેવનું નામ લઈને.
મહાદેવનું નામ લઈને, એ તો ભૂલવાનું જ નહીં.
બરાબર. પહેલા જોઈએ.
હા, સંકેતભાઈ બહુ મજાના માણસ છે અને જ્યારે પણ દુબઈમાં આવો તો ખરેખર મળજો, બહુ મસ્ત માણસ છે, મજા આવી જાય.
બસ, આપણો ધ્યેય એક જ છે કે જેટલા 7 દિવસ માટે આવે છે આપણા ગુજરાતીઓ, એમાં ખાસ
તમારી પાસે એક વસ્તુ બહુ શીખવાની મળી, જે કામ કરો દિલથી કરો, બાકી વેટ ના વાળો.
દિલથી કરો. જે થાય ઉપરવાળો જોવે છે, એનું ફળ મળે જ છે.
મળે.
આજે નહીં મોડું મળશે, બસ મળશે.
પણ મળે ખરા. પણ ફળ માટે નહીં, પણ દિલથી કામ કરો એટલે ફળ મળે, મળે ને મળે.
બસ દિલથી મળે.
તમારી નોંધ લેવી પડે.
બિલકુલ.
હા,
દુબઈ આવો તો લેજો.
તમને કહું ને કે ટૂર ગાઈડ ઘણા બધા લોકો પર જોઈએ, પણ તમને એક યાદ કરવા પડે. બધા ટૂર ગાઈડ સારું જ કરે છે, પણ તમને મળે સ્પેસિફિક યાદ કરવા પડે કે ભાઈ સંકેતભાઈ ક્યાં.
હા, એ વાત કરીને તમારા બધાનો પ્રેમ છે બસ.
યસ, ચલો, આજે બધાને મોજ કરાવો.
આપણે થાય એટલું ડિલિવર કરીએ છીએ બધાને.
બિલકુલ.
બાકી તમારા બધાનો પ્રેમ છે આપણી પર બસ.
Thank you.
સો મારું નામ સંકેત છે. આપણે ટૂર ચાલુ કરતા પહેલા એકવાર ભગવાનનું નામ લઈ લઈએ, બરાબર? નમઃ પાર્વતી.
પતે પતે હર હર મહાદેવ.
બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રણછોડ. હું ડાકોરથી છું પ્રોપર અને 2014થી અહીંયા દુબઈમાં જ છું. ટુરિઝમ લાઈનમાં જ કામ કરું છું. અત્યારે દુબઈ અને Abu Dhabi local tourist guide છું. સો કમલેશભાઈ આવતા જતા રહેતા હોય છે, બરાબર? એટલે એમને લીધે થોડુંક વધારે મને એમણે વાયરલ કર્યો છે. સો બધાનો પ્રેમ છે અને બધાને મજા આવે છે.
રસ્તામાં મળતા યાદ કરે કે નહીં તમે?
હા, ખાસા બધા લોકો એવા છે ગુજરાતી આવે, જેને વિડીયોમાં જોયા પછી એવું કીધું છે કે ભાઈ રસ્તામાં મળે, ગમે તે દુકાનમાં મળી જાય. કારણ કે મારું ટુરિઝમનું કામ, હું ગમે ત્યાં ગમે ત્યાં ફરતો હોઉં, એટલે મને ગમે ત્યાં ગુજરાતી મળે, આવે અને કહે કે તમે પેલા કમલેશભાઈના વિડીયોમાં આવ્યા હતા ને, અમને આ સજેશન આપો ને, અમારે અહીંયા જવું. એટલે આપણે ગુજરાતી પ્રત્યે પહેલા પહેલો તો એક જ આપણો પ્રેફરન્સ છે કે ગુજરાતી જ્યાં ઊભો હોય એટલે મદદ માટે કે એટલે પહેલા આપણે ઊભું થઈ જવાનું, પછીની વાત પછી. એટલે આ આપણો એક ધ્યેય છે અને બધાને મજા આવે છે અને બધાનો પ્રેમ મળતો રહે છે અમને. તો આ વસ્તુ છે. સો આજે આપણે અહીંયાથી નીકળ્યા છીએ તો પહેલા ને પહેલા દુબઈ ટૂર કરીએ છીએ. Half day Dubai city tour કરીશું, પછી ત્યાંથી દુબઈ મોલ જોઈશું, દુબઈ મોલમાં ફાઉન્ટેન જોઈશું, બુર્જ ખલીફાની વિઝિટ કરીશું, જ્યાં દુનિયાનું સૌથી ઊંચામાં ઊંચું બિલ્ડિંગ છે. 163 માળનું બિલ્ડિંગ છે, એમાં આપણે વિઝિટ કરવા જઈશું 124, 125 ફ્લોર ઉપર. એન્ડ then ત્યાંથી ડિનર કરવા જઈશું, ડિનર કરીને પછી હોટલ આવીશું. આજનો આપણો શેડ્યુલ રહેશે.
સો દુબઈની વિશે જાણતા પહેલા પેલું તો દુબઈ શું છે? દુબઈ એ બે પાર્ટમાં ડિવાઈડ થયેલું છે, એ વસ્તુ બધા માઇન્ડમાં રાખજો. ઓલ્ડ દુબઈ છે અને એક ન્યૂ દુબઈ છે. સો આપણી હોટલ જે જગ્યાએ લોકેટેડ છે એ ઓલ્ડ દુબઈની અંદર છે, કારણ કે આપણને જે બી આપણે ઇન્ડિયન, એમાંય આપણે ગુજરાતી, એટલે આપણે સિલેક્ટેડ ખાવા પીવાની પ્યોર ગુજરાતીનું ઇન્ડિયન ફૂડ જોઈએ આપણે, એની વગર ના ચાલે. સો એ આ એરિયામાં જ મળતું હોય છે, પહેલી વસ્તુ. સેકન્ડ, ઇન્ડિયન શોપિંગ માર્કેટ જે છે એ ઓલ્ડ દુબઈની અંદર જ છે આખું, જે મેઇન બેઝિકલી ફેમસ છે મીના બજાર, જે તમારી હોટલથી 5થી 10 મિનિટના વોકિંગ ડિસ્ટન્સ ઉપર છે. અત્યારે તમારે બધાની
હવે અમે સ્પેશિયલ આવી ગયા છે બીચ ઉપર. બીચ ઉપર બધા ફોટા પાડે છે, ખુશ થઈ ગયા છે બધા.
અત્યારે આપણે દુબઈની 7 સ્ટાર હોટલ છે અને 7 સ્ટારથી વધારે આપણું આ ગ્રુપ છે. કિવી હોલિડેઝની અંદર બધા લોકોને મોજ આવી રહી છે ને? જેમ અહીંયા ઝુમેરા બીચ છે ને, એવું જ આપણું ઝુમેરા ગ્રુપ છે. ઝુમેરા એટલે આપણે બ્યુટીફુલ ગ્રુપ છે. તો બધાને મજા આવે છે ને અત્યારે? બોલો બોલો, અત્યારે આટલા બધા જ લોકો, કેટલા લોકો છે ભાઈ આપણે?
47, 47 લોકો છે આપણી જોડે અને ફૂલ મજા કરી રહ્યા છે. અને બધા લોકો એવું થાય છે કે આમાં છે ને કોઈ થાકતું જ નથી, બધા ફૂલ એનર્જી વાળા છે. લોકો ફોટા પાડવાનું ચાલુ રાખે, બધાની બળતરા તો કરાવવાની ભાઈ. બરાબર ને ભાઈ?
હા
આપણા ફોટા જોઈને એમ થવું જોઈએ કે યાર આ લોકો દુબઈ જઈ શકે. આ એટલા માટે કે ઘણા લોકો આપણને એવું કહેતા કે આ માણસ દુબઈ ના જાય, આ દેશી માણસ છે, ત્યાં હું કરશે હું નહીં. પણ એવું કઈ નથી. કીવી હોલિડેઝમાં જોડાશો એટલે તમને ટોટલ તમામ વ્યવસ્થા અમે જોડે જોડે આવી છે. હવે તમને વિચાર કરો, આ કાકા કાકીનો અનુભવ કયો.
અમે અમારી વાત કરો, અમે જ નતા આવી શકીએ એમ.
હા,
આ છોકરાઓ મોકલાવ્યા, આ ફરી મજા કરીએ.
તકલીફ પડી કાકા કે તકલીફ પડશે?
અરે ક્યાંય નહીં, ના ક્યાંય ન તકલીફ પડે ભાઈ.
આમને તકલીફ નથી પડવા દેતા અને આ બધાને કોઈને તકલીફ પડવા દે? આ તો બધા આપણાને સાચું એવા છે બધા. એટલે હવે ફૂલ મજા આવી ગઈ.
હા.
અરે ગુજરાતી કે માણા પાછો પડે, ગુજરાતી કે ગુજરાતી લડી લે પછી અઢારે વરણ ગમે તે કેમ ના હોય, જ્યાં વસે ગુજરાત ત્યાં સદા કાળ ગુજરાત જ હોય. હવે આ મસ્તીને આપણે હવે અહીંથી ફરવા આગળ જશું તો અહીંયા ગ્રુપ ફોટો પાડી લઈએ અને આવી રીતના વિડીયો જોતા રહેજો, શેર કરો. જેને જેને દુબઈ આવું તો આવતા મહિને પાછા આવી રહ્યા છો તો આવી જાજો.
અને મોટી વાત એ છે ભાઈ કે આટલો સરસ મજાનો દેશ છે તો આપણે હાઈફાઈ કપડાં તો પહેરતા હોઈએ, આપણો ગુજરાતી પહેરવેશ પણ પહેરીએ છીએ. વાહ અરે વાહ, જુઓ.
અરે આમના જોડે ફોટા પડાવે ભૂરા ભૂરી ખબર છે.
હા, એ વાત બી છે, બરાબર. એ જ તો વાત છે કે ગુજરાતી છે ને કોઈ પણ ને નમાઈ શકે છે. સાચી વાત ને?
હા, એટલે આપણી પાસે બધું છે, જો આય છે અને ટ્રેડિશનલ છે પાછું, એટલે હાવ દેશી નથી પાછા.
ટ્રેડિશનલ છે ને ઇન્ટરનેશનલ પણ છે આપણી પાસે.
એટલે આપણી પાસે દેશી વિદેશી બધું છે.
ભાઈ, નરેન્દ્ર મોદી આખા દુનિયાને નમાવ્યા છે, પછી ક્યાં સવાલ છે?
હા, જો ચશ્મા બસમાં. હા હા,
એ વાત છે ને. તો ચલો હવે આગળની જે જગ્યાએ જર્ની છે એ પણ તમને બતાવીએ.
હાલો એક ફોટો લઈ લઈએ મસ્ત. ચાલો હવે અમે જાસુ પામરેલ. કાકા આ બાજુ આવતા રહ્યો ઉપર.
મજા આવે ને બધાને? રેડી કહેવાય. હવે દુબઈની અંદર વાત કરું કે ટેકનોલોજી કેમ એટલી બધી આગળ છે, તો એક્ઝામ્પલ તમને કહી દઉં કે આ પાર્કિંગ છે. હવે કેટલી ગાડીનું પાર્કિંગ થઈ શકશે, કેટલી ગાડી પાર્કિંગ થાય છે, તમને એ કહી દઉં. 971 ગાડીનું પાર્કિંગ હજુ બાકી છે. બાકી આટલી ગાડીઓ અહીંયા પાર્કિંગ થઈ શકે. એમાં મહિનાનું, 12 મહિનાનું બધાને અલગ અલગ સિસ્ટમ છે. જોઈ લ્યો, પેડ પાર્કિંગ હોય બધું, ગાડી જાય આવે બધું ખ્યાલ આવી જાય, એટલે કદાચ આપણે ધક્કો નહીં ખાવાનો.
તમે અત્યારે ઉપરથી જોશો તો બી સેમ આનો વ્યૂ જોવા તમને મળે છે. સો પામ આઇલેન્ડ જે બનાવવામાં આવ્યું છે સેમ ખજૂરના ઝાડના.
એ આપણી ચાલુ થઈ ગઈ છે અને એકદમ સરસ મજાની સ્પીડ પકડી લીધી છે.
હવે મોનોરેલમાં જશું.
વાહ ભાઈ વાહ. હા.
બધાને મજા આવે છે ને આજે? ક્યાં ક્યાં ફર્યા આજે તમે? આજે ફરવા ક્યાં ક્યાં ગયા હતા તમે? પછી એટલાન્ટિસ કેવું લાગ્યું? અંદર બધા ફોટા બધા પાડ્યા, વ્યવસ્થિત પાડ્યા ને? ભૂખ કેટલા લાગી હવે? તમે આઉટ ઓફ કન્ટ્રી જાઓ ને ત્યારે બપોરનું જમવાનું, મેં તમને કીધું ને કે બપોરનું જમવાનું નથી હોતું, એટલે તમારે સવારે હટી હટીને બ્રેકફાસ્ટ કરી લેવાનું. હવે કાલ કેવું નહીં પડે કોઈને, કારણ કે હું આપણે ટેવ હોય ને બપોરે જમવાની, એટલે ભૂખ લાગી હશે. પણ હવે આપણે જશું, આપણે આના પછી સીધું ડાયરેક્ટ બુર્જ ખલીફા. ત્યાં તમને ફૂડ કોર્ટ છે, ત્યાં તમારે જે ખાવું એ ખાઈ શકો છો. અને ત્યાં તમારે શું ખાવું એ તમને કહી દઉં, ત્યાં મેકડીની અંદર મસ્તીનું બર્ગર મળે છે, એટલે એ કદાચ ખાશો તો તમને વધારે મજા આવશે, કારણ કે એ ભાવશે. બીજું બધું અમુક ભાવશે કે નહીં ભાવે ખબર નથી, પણ આ વધારે ભાવશે તમને. બાકી તમે તમારી રીતે આપણા નાસ્તા પણ જે સૂકા નાસ્તા લઈ આવ્યો એના જેવું એક કે નહીં, ત્યાં તમે ખાઈ શકો છો. તો હવે હિપ હિપ ફૂરેવાળું કરી દઈએ એકવાર. હિપ હિપ આઠ. હવે બધી એનર્જી આવી ગઈ ગ્રુપમાં. હવે બીજા દિવસના સફરની અંદર હવે સીધા દુબઈનું વર્લ્ડનું લાર્જેસ્ટ મોલ, જે દુબઈ મોલ તરીકે ઓળખાય છે, બધા આવી જાય એટલે આપણે જઈએ. ચાલો બધા. અત્યારે રમજાન ચાલે છે, તો મારા દરેક મુસ્લિમ ભાઈઓને અને બહેનોને હેપી રમજાન. તો દુબઈ મોલની અંદર પણ આવી રીતના વ્યવસ્થા રાખી છે. અમારા જે સંકેતભાઈ છે બધું સમજાવે છે, કારણ કે ભૂલ ભૂલૈયાવાળું નગરી છે, ભૂલી ન જાય એના માટે અમે ધ્યાન રાખીએ છીએ. અહીં તો ખાસ ધ્યાન રાખવું પડશે.
Dubai
વર્લ્ડની લાર્જેસ્ટ દરેક બ્રાન્ડો તમને આમાં જોવા મળી જાય. આપણી આ બુર્જ ખલીફાની ટિકિટ 124માં માળે જવાનું છે. ફૂલ સ્પીડ વાળી લિફ્ટ 124માં માળે.
આ છે 124મો માળ.
Ten lístek stál kolik? 15.
શું આ કન્ટ્રી પાસે રૂપિયો હશે? તમે જોવો ખાલી. આ રોડ છે. બુર્જ ખલીફામાં સૌથી વધારે જોવાની મજા છે એ છે માઉન્ટેન વ્યૂ. અને આ બાજુ તો લેઝર લાઇટ, એક અલગ જ દુનિયામાં તમારા બધાનું સ્વાગત છે. હવે બધાને ગ્રુપમાં રસોઈ ઘરમાં જમવા જાય હવે. વિશાલભાઈ, મજા આવી ગઈ બધાને આજે?
યસ. બસ મજા કરાવવા જ આવ્યા છીએ આપણે. મજા આવતી રહે એટલે આપણો મિશન સક્સેસફુલ છે.
રેડી કહેવાય. બધાને થોડોક વિડીયો પણ લઈ લેજો બીજા બધાને કેવું લાગ્યું.
ભાઈ, કેવું છે રસોઈ ઘરનું જમવાનું?
હા, બેસ્ટ. ઘર કરતા પણ સારામાં સારું.
વાહ, ઘર કરતા સારું નહીં બોલવાનું, બાકી તો
ઘરના છે તો પણ કહો, ઘર કરતા પણ સારું.
સરસ. કેવું લાગ્યું બેન તમને?
બહુ સરસ હો.
તમારું આજે જે કોસ્ટ્યુમ છે, જે તમે પહેર્યું છે, બહુ જ મસ્ત લાગે છે. અને જનરલી કેવું થતું હોય કે બધા ફોરેનર સાથે ફોટો પડાવવા આવે, આવા આપણા સાથે આવતા હોય ને તો બીજા બધા આપણા સાથે ફોટો પડાવવા માટે આવતા હોય છે. પડાવ્યા ને? હર્ષુખભાઈ, કેવું છે આજનું જમવાનું? મજા આવે છે?
મજા આવે.
બસ તો વાંધો નથી. કાલ કરતા સારું છે ને? જી, શું શું છે આજે જમવામાં? પ્લેટમાં થોડું જોઈ લઈએ આપણે. તો પેટ ભરીને ખાજો.
સ્વીટ પણ બરાબર.
કાલે પાછો ડેઝર્ટ સફારી છે, એટલે પાછો એક દિવસ આપણે હોલ્ટ આવશે. તમને કેવું લાગે છે? બસ.
ના ના, મજા આવી.
શું છે જમવામાં આજે?
સરસ છે. આજે અમારી ગુજરાતી થાળી છે.
વાહ, મજા આવે છે બધાને જમવાની આજે?
કે આજે ગુજરાતી દાળ, મીઠી દાળ ખાવા મળી.
બસ હવે કાલે પાછો બ્રેક આવશે, પરમ દિવસે પાછો આનાથી બેટર આવશે. મજા આવે છે એ જ સારું છે. જૈન ફૂડ અવેલેબલ છે ને? બધું અવેલેબલ જૈનમાં? કોઈ જૈન આવે તો પ્રોબ્લેમ નથી ને?
કોઈ પ્રોબ્લેમ નથી.
બસ તો કઈ વાંધો નથી. દીપેશભાઈ, કવિતાબેન ખાવામાં આજે બહુ બિઝી છે, એ જવાબ નહીં આપે.
આવી જ મજા આવે છે.
Food, super food.
એકદમ પરફેક્ટ.
Group બી મસ્ત છે, બધા ફેમિલીઝ છે, ફેમિલી જેવું લાગે છે અમને.
રસોઈઘરની જમવાની તો વાત જ અલગ છે. રસોઈઘરમાં જમો ને એટલે દિલ ખુશ થઈ જાય. એ લોકો બહુ મસ્ત જમાડતા હોય છે, દિલથી જમાડતા હોય છે. અને સ્ટાફ, સર્વિસ બધું લાઈવ ગરમા ગરમ મળે છે. એટલું પણ તમે ઢોકળા હોય, સ્વીટ હોય અને પરાણે ખવડાવે, દિલથી ખવડાવે. બધા મારા ગ્રુપ બધા. આજે કેવું લાગ્યું? મજા આવી તને બેટા? આજે શું વધારે ગમ્યું?
ફાઉન્ટેન.
હા, કેવો હતો ફાઉન્ટેન? પછી જમવાનું, આજે જમવાનું બરોબર છે ને આજે?
હમ.
તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો. હવે નેક્સ્ટમાં કાલે પાછા ડેઝર્ટ સફારી જવાના છે, તો એનો પણ વિડીયો જોવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બાય બાય.